થઈ ગયા છે નાહી ધોઈને ટના ટન ને આપણે ગાડી થઈ ગઈ છે તૈયાર ને શું કહેવાય, આજ તો એકદમ સુપર છે, દિવસ પણ બહુ સરસ મજાનો છે ને આપણે એક સરસ મજાની જગ્યાએ પર જવાનું છે. તો vlogમાં બને રહેજો ને કરી લીધા મહાદેવના આપણે દર્શન.
આપણે જવાનું છે, સરપ્રાઈઝ છે. તો ચાલો તમને હું લઈને જતો હોય પછી બતાવું જગ્યા આપણે કઈ છે જઈએ છીએ. આપણે પૂગી ગયા રસ્તે આગળ. હાલો તો મળીએ આગળ. ઓહો, આ તો એક મોટી બધી નદી આવી ગઈ. જો તો ખરા, રસ્તા વસાડે પાણી પાણી હો ભાઈ. હજી ચોમાસાના ઘા ગયા નથી હજી તો. આયો નદી જેવું પૂર હાલું આવે. હજી તો ચોમાસાની શું કહેવાય આ સીઝન ચાલુ છે ને, નવું ચોમાસું બેઠી ગયું નવા મહિનામાં. પછી ખબર પડી આ વાયમલી પાણી બોલશે. જો તો ખરા, ધીડ થઈ ગયા ઓલા લોકો, વાયમલી પાણી બોલશે. આ જો ભાઈ બીજી મોટર હાલે. આ બધા તો પાણી ઉલસવા બાધી છે. અમને એમ કે શું કહેવાય ચોમાસાનું પાણી છે. ધીડ થઈ ગયા. વીડિયો બનાવે તો મજા આવશે. હજી તો આપણે ઘણું આગળ જવાનું છે. ત્યાં તો વરસાદનું બધીમાં પાણી જ ભેરવું છે. ત્યાં લાગટ જોવું ને આડી જોયું ને તમે એને પાણી પાણી હતું. જોરદાર વ્યૂ છે હો બાકી ઉપરનો. મિત્રો તો કેમ છો બધા મજામાં ને? આપણા નવા vlogમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને શું કહેવાય, આજ તો હું તમને એક સરસ મજાની એક બ્યુટીફુલ જગ્યા પર લઈને આવ્યો છું. તો શું કહેવાય, vlogમાં બનાવી તો મજા આવશે હો જીતા. તો તો જે આપણે જીતા તો શું કહેવાય આગળ જ પીગા છે, એક મિનિટ થઈ જો ગાડી હજી તો પડી આવ્યા, હજી આપણે આગળ જ પીગા. તો આ vlogમાં બને રહે તો મજા આવશે. ને જેણે લાઈક શેર સબસ્ક્રાઈબ ન કર્યો હજી કરતા જજો. પેલો જે હેતા એક શેર લે હેરા જેલા જોજો,
મને ચક્કર આ રહા.
બધાને ચક્કર જ આવે આમાં હાલવામાં. તો મિત્રો આપણે દરિયામાં હાલીને જવાનું છે. આપણે શું કહેવાય દાડમાં દાદા જવાનું છે. દાડમાં દાદા એક નાની એવી ટગરી છે એની ઉપર છે. અત્યારે આપણે શું કહેવાય દરિયામાં પાણી પણ બહુ વધારે પડતું છે. આ જો આયા લગી આવી જાય. આ જો આયા લગી દરિયાનું પાણી આવી જાય. અમે હાલ્યા જઈએ દરિયામાં.
મોસમ જોઈને તો લાગે દિલ ગાર્ડન ગાર્ડન છે એવું છે. આ અમારા અગરભાઈ છે આપણે. અગરભાઈ કેમ છે? તો મિત્રો આપણે સામે જવાનું છે જરી ટેકરી ઉપર, ત્યાં જવાનું છે. ત્યાં પાણી તો જોવાય આવે છે, અને દરિયો ઉપર આમ ભરમાં છે. જો દરિયો છે ને હજી તો ભરાવામાં છે. જો આપણે થોડું થોડું બહાર હાલતું રહેવાય, નકર દરિયો તાણી લે. હાલો તો મળીએ દાડમાં દાદા જઈને પછી.
તારું ગામ જ ગામમાં જવાનું.
પાણી આયા ઉપર પૂગી જાય જો તો ખરા. આપણે હવે થોડુંક રહી વાગડી દાડમાં દાદા પૂગી જાઉં. આ જો ને પાણી આયા પૂગી. હાલો બ્લોકમાં બનાવી રહેજો. આપણે જે થોડીક વાર લાગશે પૂગવામાં. આમાં હાલવામાં પ્રોબ્લેમ થાય. માનસિંહ તો હાલી શકતો નથી. આ જો તો કાંકરા જોતા આમાં. તો મિત્રો આપણે ફાઇનલીમાં શું કહેવાય દાડમાં દાદા એના પૂગી ગયા આપણે. આમાં લહરાય એવું છે. આ ટેકરી છે ને જો આડી તમને બતાવું, જો આ ટેકરી છે ને તરી આ આખી આ આવડ્યા એની ઉપર છે દાડમાં દાદા. આપણે એની ઉપર ચડવાનું છે હજી તા. હા જો એક એટલી એવી છે, એટલી એવી છે જો નાથી. આયા જો વેસમાં ગેપ છે, આયા આખો જો એટલે એટલે લગી ગેપ છે. આયા જો ક્યાં ઉપર છે, ત્યાં આપણે જવાનું છે દાડમાં દાદા. હાલો તો એ જો ને રસ્તો જો આવો છે આયા હાલવાનો. હાલવામાં આમાં ધ્યાન રાખવું પડે, નકર હું કે આમાં લપસાય એવું છે. આ જો તો આયા પાણી આયા આવી દીધો. તો મિત્રો આપણે પૂગી ગયા દાડમાં દાદાને. આગળ જો આ ઉપર જવાનું છે દાડમાં દાદા. આ જો તણે સડી ગયા. આમાં ચડવા માટે શું કહેવાય, ચડવા માટે સીડી પણ નથી. આપણે શું કહેવાય સીડી કરે ને તો ધોવાઈ જાય એવું છે. આ જો તમને આ બાજુ બતાવું. આ જો કેવી ટેકરી છે, અહીંયા ઉપર છે આપણે દાડમાં દાદા. આ દરિયાના પવનના લીધે ને કઈ સંભળાય ઓછું સંભળાય. આપણે ચડી જાય આડી. જો તમને ચડીને બતાવું દાડમાં દાદા. આ જો આમાં રસ્તો જ આવો જો. આ જો આમાં સીડી કરે ને તો સીડી નથી રહેતી, એકવાર કરી હતી. આ જો આપણે ચડી જાય અડધી.
ફાઇનલી પૂગી જાય આપણે દાડમાં દાદા એ. આ જો આપણા કલેજા તો બેસી જાય આવીને. આ જો ઉપેલી નજારો આવે. આયા તો જો બધા હગેલ્યું કરે. આપણે દાડમાં દાદા છે. જય દાડમાં દાદા. તો તમે પણ દર્શન કરી લીધા, હવે હું પણ કરી લઉં. જય દાડમાં દાદા. તો આપણે દાડમાં દાદાના દર્શન કરીએ અને હું કહેવાય શ્રીફળ વધારી લીધા. ચાલો તો તમે પણ દર્શન કરી લો. મેં દર્શન કરી લીધા. જય દાડમાં દાદા. આ જો ઉપેલી નજારો બતાવું તમને બધાને. જો આ જો આ ટેકરી છે જ આગળ નીચે આપણે હતા ને બતાવી દઈએ. મળીએ આપણે જઈને મંદિરે પાછા. કેવડો મોટો દરિયો છે જો, નજર પૂગે ના લગી દરિયો દરિયો. હાલો તો ઉતરી જાય ટાઈમ છે નીચે.